કચ્છના ગાંધીધામની પાયાની અને મહાન સંસ્થા એસઆરસીના ડાયરેક્ટર પદ માટે આગામી છવ્વીસથી અઠ્યાવીસ સુધી યોજનારી ચૂંટણીમાં અંતિમ ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. આઠ પદ માટે વીસ ઉમેદવાર ચૂંટણી જંગમાં ઉતર્યા છે. ઇતિહાસમાં પ્રથમ વખત એક સાથે આઠ પદ માટે ચૂંટણી યોજાઈ રહી છે. આઠ ડાયરેક્ટરોની ચૂંટણી માટે વીસ ઉમેદવારોએ નોંધાવેલી યાદીમાં ચૂંટણીનો જંગ રસાકસી ભર્યો રહેશે. આ અંગે ભાઈ પ્રતાપ પેનલના પ્રવક્તા પ્રેમભાઈ લાલવાણીએ જણાવ્યું હતું કે ભાઈ પ્રતાપ પેનલે ખૂબ જ સારા કામો કર્યો છે. ભાઈ પ્રતાપની નામના વધારી છે. સાચી દૃષ્ટિથી ચાલ્યા છે, કોઈ દિવસ ખોટું કામ કર્યું નથી. શેરહોલ્ડરોને એમણે ભારપૂર્વક જણાવ્યું છે કે જે કોઈ પણ મતદાન કરો તે સમજી સોચી વિચારીને કરજો. વધુમાં તેમણે ડાયરેક્ટરોની પેનલની દીપમાં માહિતી આપી હતી. વર્તમાન બે ડાયરેક્ટર પૈકી એક ડાયરેક્ટર નિવૃત્ત થતા સંખ્યા મુજબ બે જણને ચૂંટણી લડવાની રહે છે. આ ઉપરાંત બોર્ડ દ્વારા ખાલી પડેલી છ જગ્યા ઉપર પણ નિમણૂક કરવા માટે નિર્ણય લેવાયો હતો. જે મુજબ એસઆરસીના ઇતિહાસમાં પ્રથમ વખત એક સાથે આઠ ડાયરેક્ટર પદ માટેની ચૂંટણી યોજાઈ રહી છે. હવે ચૂંટણી જંગમાં ભાવિ ઉમેદવાર વીસ રહ્યા પૈકી બે પેનલના સોળ ઉમેદવાર અને ચાર સ્વતંત્ર ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે. પેનલો પૈકી ભાઈ પ્રતાપ પેનલમાં નરેશ મૂલચંદાની, મુકેશ લખવાણી, મુકેશ બાલાણી, ધર્મેશ દોશી, સંજય જગેશિયા, શશિકાંત ધનવાની, મનીષ ઠક્કર અને સતીશ લાલવાણીનો સમાવેશ થાય છે. જ્યારે પ્રોગ્રેસિવ પેનલમાં આઠ ઉમેદવારો છે. છવ્વીસથી અઠ્યાવીસ સુધી ઓનલાઈન મતદાન યોજાશે. ઓગણત્રીસ તારીખે એજીએમમાં ચૂંટણીનું પરિણામ જાહેર કરાશે. અત્રે એ નોંધવું જરૂરી છે કે છેલ્લા બે વર્ષથી યોજાતી ચૂંટણીમાં ભારે રસાકસીભર્યા માહોલ સર્જાયો હતો. આ વખતે એક સાથે આઠ પદની ચૂંટણીમાં ચૂંટણી હોવાથી આગામી સપ્તાહ દરમિયાન આદિપુર ગાંધીધામ સંકુલમાં ચૂંટણીનો માહોલ જામ્યો છે.
એસઆરસીના ચેરમેન શ્રી પ્રેમભાઈ લાલવાણી. પ્રેમભાઈ, જે અત્યારે ઇલેક્શન તમારે આવી રહ્યું છે છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, તો એમાં કયા કયા ગ્રુપ છે અને અપક્ષ તરીકે પણ કોણ ઊભો છે અને આખી સિસ્ટમ શું છે?
આ વખતની જે એસઆરસીની ઇલેક્શન છે એમાં મહત્ત્વની જે પરિસ્થિતિ છે એ છે કે એમાં આઠ ઉમેદવારો ચૂંટવાના છે.
અચ્છા.
સાધારણ રીતે શું હોય છે કે બે કે ત્રણ જે ઉમેદવારો હોય છે, પણ આ વખતે અમે એવું નક્કી કર્યું, એટલે બોર્ડે નક્કી કર્યું કે સંપૂર્ણ બોર્ડ જે છે એની જગ્યા ભરવી જોઈએ. એટલે જે ત્રણ જે રિટાયર થતા હતા એ અને બાકીના લોકો જોડીને આઠ લોકોને ઉમેદવારી કરવા કરી અને જીતવાના ચાન્સીસ છે.
અચ્છા.
અને એ રીતે પ્રોસેસ જે છે પ્રક્રિયા ચાલુ છે. અને આમાં જે છે, જે મહત્ત્વની જે હું વાત આપને કરવા માગું છું એ કે અમારી જે પેનલ છે ભાઈ પ્રતાપ પેનલ, હા, આપ આ હમણાં જે હું સ્ટેટમેન્ટ આપી રહ્યો છું એ ભાઈ પ્રતાપ પેનલના મુખિયા તરીકે કરી રહ્યો છું, એસઆરસીના ચેરમેન તરીકે નહીં.
હા, બરોબર છે.
હા, અને એ પેનલના મુખિયા તરીકે હું એમ તો એમ કહેવા માગું છું કે આ પહેલાં પણ આ પેનલે શહેર માટે અને એસઆરસી માટે ઘણું બધું કામ કર્યું છે. આજે પણ અમે વચનબદ્ધ છીએ કે અમે એસઆરસી માટે અને શહેર માટે બહુ સારું કામ કરશું, એવી જાતે અમે ખાતરી આપીએ છીએ. આ પહેલાં પણ અમે જેટલું પણ કામ કર્યું છે એમાં અમારો હિત માત્ર એસઆરસી માટે અને જનતા માટે છે. અમારો વ્યક્તિગત આમાં કોઈ સ્વાર્થ હોતો નથી અને વ્યક્તિગત સ્વાર્થ માટે અમે આ બધું કરતા પણ નથી. સાધારણ રીતે શું હોય છે કે લોકો જ્યારે જીતવાનો એની આશા ન હોય તો એને આક્ષેપો કરવાની આદત હોય છે.
હા,
જ્યારે કે અમે નક્કી કર્યું છે કે અમારે કોઈ પણ પણ આક્ષેપો કરવા નહીં, માત્ર ને માત્ર અમારો જે આ પહેલાંના જે અમે કામો કર્યા છે એ કામ બતાવવાનું અને કામ બતાવીને લોકો પાસેથી વોટ લેવાનું. અને કારણ કે શેરહોલ્ડરોનો અમને સમર્થન છે, અમને સારી રીતે ઈચ્છે છે, એટલે વિરોધી ગ્રુપ જે છે એ અમારા ઉપર આક્ષેપો કર્યા કરે છે. હું ફરીથી એમને હાથ જોડીને વિનંતી કરું છું કે આક્ષેપો કરવાના બદલામાં કામ કરો, કામ કરો, કામ કરો. લોકોને તમે કામ કરીને બતાવશો તો જ તમને વોટ આવશે, બાકી આક્ષેપબાજીથી નહીં આવે. અને હું જે વોટરો છે એને પણ વિનંતી કરું છું કે આજે એવી એવું પરિસ્થિતિ છે કે ભારી બહુમતીથી ભાઈ પ્રતાપ પેનલ જીતે એ બાબતનો અમારો જે પ્રયાસ છે એમાં તમે અમને મદદ કરો.
એટલે તમારી જે પેનલ છે એ ભાઈ પ્રતાપ છે અને સામે કઈ છે?
Progressive party.
અચ્છા, અને બીજા કેટલા ઊભા, કુલ કેટલા ઊભા છે?
ચાર ઉમેદવારો બીજા ઊભા છે.
અચ્છા.
એમાં એક આપણે નાવાણી, એક જે છે શું નામ,
હમ હમ એ તો જે હોય, પણ જે છે એ આઠ આઠની બે પેનલ છે પ્લસ ચાર, એટલે ટોટલ વીસ થાય છે.
વીસ સાહેબ છે,
અને કુલ આપણે જે એસઆરસીમાં ડાયરેક્ટરો હોવા જોઈએ તો કેટલા, સોળ હોય?
નહીં અગિયાર.
અગિયાર.
અને એમાં ત્રણ જે છે ગવર્મેન્ટ ડાયરેક્ટર હોય છે, પણ એમાં બે જગ્યાઓ ભરેલી છે, એટલે બે બીજા ડાયરેક્ટર ગવર્મેન્ટના આવે.
અચ્છા અચ્છા, બરોબર છે. અને જે આ એમ સમજો વાદ વિવાદ જે ચાલ્યા કરે છે, પણ તમારો જે છે અભિનય કે એક જ કે વિકાસ, આપણે વિકાસ સામે જ જોવાનું છે એમ.
ના, અમારે આમાં એલિગેશન કે એમાં કંઈ કરવું નથી. અમે પોઝિટિવ વિચારીએ છીએ અને પોઝિટિવ રીતે અમે કોઈનો વિરોધ પણ નથી કરતા.
જે લોકોમાં પણ ખામીઓ છે એનું પણ અમે વર્ણન કરવા માગતા નથી. અમે તો માત્ર સ્વચ્છ વહીવટ માટે વોટની માગણી કરીએ છીએ અને અમને ખાતરી છે કે શેર હોલ્ડરો અમને એમાં નિરાશ નહીં કરે.
તમે કેટલા વર્ષથી આ જે છે એ સંસ્થા સંભાળી રહ્યા છો?
હું ત્રીસ વર્ષથી ડાયરેક્ટર છું.
અચ્છા, તો ત્રીસ વર્ષમાં કોઈ દિવસ આટલું બધું એમ સમજો ને કે અત્યારે જે ઇલેક્શન છે એમાં જોઈએ તો બહુ જ આક્ષેપબાજીઓને થાય છે, તો આવું શા માટે એમ?
હવે જો જે લોકો ડાયરેક્ટર નથી એને ડાયરેક્ટર થવા માટે એવું લાગે છે કે આક્ષેપો કરવાથી લોકો અને શેરહોલ્ડરો અમને વોટ આપશે, કારણ કે એ લોકોને એમ સમજીને કે કોઈ પણ રીતે એસ.આર.સી પર કબજો કરવાનો છે અને કબજો કરવા માટે એ વાદ વિવાદ પણ ઊભો કરે છે અને બીજા ઉમેદવારો ઉપર એલિગેશન પણ કરે છે.
અચ્છા. હમ હમ
અમે પહેલાં જે મેં તમને કીધું કે અમે નક્કી કરી લીધું છે કે અમારે એના આક્ષેપોનો આક્ષેપો કરીને જવાબ નથી આપવો.
હમ હમ
અમે પણ ધારીએ તો એ પેનલ ઉપર કે એના ઉમેદવારો ઉપર આક્ષેપબાજી કરી શકીએ, પણ અમે એક વખત નક્કી કરી લીધું છે અમારે આક્ષેપબાજી નહીં કરવાનો, અમારે માત્ર અમારું કામ બતાવવાનું, એ રીતે આગળ ચાલીએ છીએ.
ને સિંધી ગ્રુપમાં મને લાગે છે કે ભાગલા પડી ગયા લાગે છે, એવું લાગે છે સિંધી સમાજમાં. અત્યારે સિંધી સમાજ ઓગણીસો એકાવનથી આ સંસ્થા સંભાળી રહી છે ને તમે ત્રીસ વર્ષથી આ જે કામ કર્યું છે એને લોકો જોવે છે કે ના, કેટલું બધું કામ કર્યું છે. પરંતુ અત્યારે જે સિંધી સમાજમાં મને લાગે છે કે વાદ પ્રતિવાદ વધી ગયો લાગે છે, એવું લાગે છે કે નહીં?
એ તો રિઝલ્ટ જે તમે જોશો ત્યારે ખબર પડશે, કારણ કે સિંધી સમાજ જે છે એ ભણેલો ગણેલો સમજુ સમાજ છે, એને કોઈ બનાવી નહીં શકે, એને કોઈ જે છે બીજી રીતે કરી શકે.
અચ્છા.
ભૂલ ભૂલા પડેલા લોકો જે માત્ર પોતાની સત્તા કબજે કરવા માટે એસ.આર.સી જેવી મહાન સંસ્થાને બદનામ કરે છે કે સિંધી સમાજને બદનામ કરે છે, એનો જવાબ જે છે સિંધી સમાજ વોટિંગમાં આપશે.
અચ્છા, શેર હોલ્ડરોને આપણે શું સંદેશ દેવા માંગો છો?
સંદેશ એટલા માટે એ આપવા માગીએ છીએ કે સ્વચ્છ વહીવટ થાય એમાં તમે જેને પણ સારા માણસો સમજતા હો એને તમે વોટિંગ કરો. પેનલ માટે અમે એટલા માટે આગ્રહ કરીએ છીએ કે જો પેનલ ચૂંટાઈ આવે તો એક સત્તા વહીવટદારોને મળે. એટલે મારી ખાસ રિક્વેસ્ટ છે કે અમારી જે ભાઈ પ્રતાપ પેનલ છે એને જ તમે વોટ આપો. અમે ખાતરી આપીએ છીએ અમે સ્વચ્છ વહીવટ આપશું અને જે છે એસઆરસીને બહુ મોટી જગ્યા ઉપર સત્તા ઉપર લઈ જશું.
અચ્છા, તો અત્યારે જે ઇલેક્શન છે છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ, તો એની ઇલેક્શનની પ્રતિક્રિયા શું છે? મીન્સ કે ઇલેક્શન છે તો એનો આપણે વોટ કઈ રીતે આપવાનો એ હજી કંઈ આવ્યું નથી બહાર.
એ આજે પાંચ વાગે છે ને, આવતીકાલે, હા, પાંચ વાગે નક્કી થશે, કારણ કે ઓલા એજન્સી આવવાની છે.
અચ્છા, બરાબર, અચ્છા.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.